Lok Sabha ચૂંટણીના પરિણામ આવી ગયા અને આ પરિણામ છે તે ભારતીય જનતા પાર્ટીની ધારણા મુજબના નથી આવ્યા. ત્યારે CR પાટીલની જે ખાસ 5 લાખની લીડથી જીતવાનું સપનું હતું તે સપનું તો પૂરું નથી જ થયું, પરંતુ ગુજરાતમાં એક બેઠક ગુમાવવાનો પણ વારો આવ્યો છે. આ બધાની વચ્ચે હવે એવા સમાચાર આવી રહ્યા છે કે આગામી સમયમાં CR પાટીલના સ્થાને કોઈ બીજા ચહેરાને સ્થાન અપાઈ શકે છે. આ ઉપરાંત ગુજરાતમાં પણ જે મંત્રીમંડળ છે તેમાં બદલાવ આવી શકે છે. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. Lok Sabha ચૂંટણીના પરિણામ બાદ હવે ગુજરાતમાં સંગઠનમાં ફેરફાર થવાના એંધાણ છે. આવતા મહિને સંગઠનમાં મોટા પ્રમાણમાં બદલાવ આવે તેવી સંભાવના જતાવાઈ રહી છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલની ટર્મ આવતા જુલાઈ મહિનામાં પૂર્ણ થવા જઈ રહી છે અને તે પૂર્વે જ તેમના સ્થાને પક્ષનું મોવડી મંડળ નવા નેતાની નિયુક્તિ કરી શકે છે. ભાજપના મોવડી મંડળના શીર્ષસ્થ નેતા ખૂબ ટૂંકા ગાળામાં આ માટે બેઠક કરી ગમે ત્યારે નામ નક્કી કરી શકે તેમ છે. પાટીલના સ્થાને નવા નેતા કોણ આવશે તેને લઈને ભાજપમાં હાલ અટકળો શરૂ થઈ છે. ભાજપમાં ચાલતા ગણગણાટ મુજબ આ પદ માટે હવે ઓબીસી સમાજના નેતાને તક મળી શકે છે. ઘણા વર્ષોથી કાશીરામ રાણા અને વજુભાઈ વાળા પછી ઓબીસી સમાજના નેતાને પ્રદેશ પ્રમુખ પદે ભાજપ હાઈકમાન્ડ બેસાડશે. જો કે આ માટે કોળી, ઠાકોર, આહિર જેવી મોટી સંખ્યા ધરાવતી ઓબીસી જ્ઞાતિના નેતાને બદલે સંખ્યાબળની દ્રષ્ટિએ ગુજરાતમાં વસ્તીનું પ્રમાણ ઓછું હોય તેવી નાની જ્ઞાતિના ઓબીસી નેતાને પ્રમુખ બનાવવામાં આવી શકે છે. આ ઉપરાંત હવે પછી આવનારા પ્રદેશ પ્રમુખ ગૃહમંત્રી અમિત શાહની પસંદગીના હોઈ શકે તેવી પણ એક ચર્ચા ભાજપમાં થઈ રહી છે. હાલ ભાજપમાં કોઈ મોટા ક્યાસ લગાવી નામ આગળ ધરતું નથી, કારણ કે ભાજપમાં પરંપરા રહી છે, જો કોઈનું નામ પદ માટે જાહેર થાય કે તરત જ તેના નામ પર ચોકડી લાગી જાય છે. એટલે ન બોલ્યામાં 9 ગુણનો સિદ્ધાંત જ અનુસરવામાં આવી રહ્યો છે. જો કે CR Patil જેમ સરપ્રાઇઝ એન્ટ્રી લઈને પ્રદેશ પ્રમુખ પદ પર આવ્યા હતા, તેમજ ગુજરાત પ્રદેશના આગામી પ્રમુખનું પણ અણધાર્યું નામ જ હોય તેવી પૂરી શક્યતા છે. જો કે હાલ તો પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેને લઈને ચર્ચાઓ છે. સુકાન કોને સોંપાશે તે તો સમય આવ્યે જ માલુમ પડશે. આપને જણાવી દઈએ કે ગુરુવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી ગયા છે, ત્યારે સંભાવના એવી પણ છે કે ઘણા મોટા બદલાવ પણ આવી શકે છે.
Amit Shah સાથે ભૂપેન્દ્ર પટેલ બેઠક કરશે, જેમાં CR Patil અને મહામંત્રી રત્નાકર પણ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત સંગઠનની સાથે સાથે સરકારમાં પણ બદલાવના એંધાણ વર્તાઈ રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રીમંડળમાં પણ બદલાવ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેમાં મંત્રીમંડળનું વિસ્તરણ કરીને વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીતીને આવેલા સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયાને સ્થાન અપાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આગામી સમયમાં CR પાટીલના સ્થાને કોણ આવે છે અને સંગઠનમાં શું બદલાવ થાય છે તે જોવું રહ્યું. Bureau report, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.